khodaldhamના Naresh Patel આ કાર્યક્રમમાં ગેરહાજર રહ્યા. Bhupendra Patel ત્યાં હાજર હતા અને સમાજને ટકોર કરતા કહ્યું છે કે તમારી વાણીમાં થોડો સંયમ રાખવો જોઈએ.
ને આપણે બધા તો પાછા સરદારના વંશજો કહેવાઈએ, એટલે ક્યારેક મગજ જતું રહે એ ખબર નહીં. એટલે હું મનસુખભાઈ બે એ ચિંતા કરતા હતા કે આપણે દરેકે દરેક સમાજમાંથી સારું સારું શીખવું જોઈએ. પાટીદાર સમાજ એક લેવલ ઉપર આવી ગયો છે. હવે શીખવાની જરૂર ક્યાંથી છે? જૈનોમાંથી, કે મગજ શાંત રહેવું જોઈએ. હવે
કાર્યક્રમમાં લેઉવા પાટીદાર સમાજના અગ્રણીઓ પણ ગેરહાજર રહ્યા હતા. Govind Dholakiyaએ લેઉવા અને કડવા પાટીદારો એક છે તેવું તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે છું કૃણાલ. એ મહત્વપૂર્ણ સમાચાર એ સૌરાષ્ટ્રના રાજકોટથી સામે આવી રહ્યા છે કે જ્યાં એ ભૂમિપૂજનનો સરદારધામનો કાર્યક્રમ હતો અને ત્યાં રાજ્યના મુખ્યમંત્રી Bhupendra Patel સહિત એ પાટીદાર સમાજના દિગ્ગજ નેતાઓ અને આગેવાનો પણ ઉપસ્થિત હતા. પણ ક્યાંક આ જે કાર્યક્રમ હતો તેમાં એ khodaldhamના સુપ્રીમો Naresh Patelની ગેરહાજરી હતી, સાથે જ અનેક એવા દિગ્ગજ નેતાઓ અને આગેવાનો ગેરહાજર રહેતા. હવે રાજકોટના સરદારધામના ભૂમિપૂજન કાર્યક્રમ થકી Bhupendra Patel ત્યાં હાજર હતા અને તેમણે સમાજને એક ટકોર કરી છે અને સમાજને ટકોર કરતા કહ્યું છે કે તમારી વાણીમાં થોડો સંયમ રાખવો જોઈએ અને પાટીદાર સમાજને જાહેર મંચ ઉપરથી મુખ્યમંત્રી Bhupendra Patelએ આ એક સલાહ આપી છે. કાર્યક્રમમાં લેઉવા પાટીદાર સમાજના અગ્રણીઓ પણ ગેરહાજર રહ્યા હતા, તો સાથે જ લેઉવા પાટીદાર સમાજના આગેવાનોની ગેરહાજરી એ સૌ કોઈને આંખે વળગીને જોવા મળી. રાજ્યના એ રાજ્યસભાના સાંસદ Govind Dholakiya પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત હતા. Govind Dholakiyaએ લેઉવા અને કડવા પાટીદારો એક છે તેવું તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું, પણ khodaldhamના Naresh Patel આ કાર્યક્રમમાં ગેરહાજર રહ્યા. સાથે જ રાજકોટ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય એવા રમેશ ટીલાળા પણ આ કાર્યક્રમથી દૂર રહ્યા. Govind Dholakiyaએ બંને ગેરહાજર રહ્યા હતા તેમનો જવાબ પણ આપ્યો અને બંને પોતપોતાની એ સગવડતા અને અગવડતાના કારણે ક્યાંક કાર્યક્રમથી દૂર રહ્યા હોઈ શકે, પણ તેઓ આ કાર્યક્રમમાં રસ નથી ધરાવતા તેવું ના હોઈ શકે. પોતપોતાના કોઈ અંગત કામોથી દૂર હોય એટલા માટે ન હાજરી આપી શક્યા હોય. કોઈ પાટીદાર કે કોઈ લેવા પાટીદાર કે કડવા પાટીદાર એ અલગ નથી, અહીંયા સૌ એક છે. પણ આ રાજકોટના કાર્યક્રમ થકી આજે Govind Dholakiyaનું નિવેદન આવ્યું. નિવેદન પછી પણ હજી ક્યાંક ને ક્યાંક ચર્ચાઓ શરૂ થઈ રહી છે કે khodaldham અને sardardham વચ્ચે જે પણ કાંઈ ચાલી રહ્યું છે તેના કારણે આ આગેવાનો ગેરહાજર રહી શક્યા હોય તેવું અત્યારે માનવામાં આવે છે. પણ જ્યારે આ કાર્યક્રમમાંથી Govind Dholakiyaએ જે નિવેદન આપ્યું હતું, આવો તે પણ સાંભળીએ.
સરદાર ધામનો જે કાર્યક્રમ હતો અને આપે જે એક વાત કરી છે કે ભાઈ આવતી જનરેશનને કોઈ ખબર નહીં હોય તો અત્યારથી જ લેવા પાટીદાર કડવા પાટીદાર એક થાવ, શું કહેશો?
નમસ્તે મિત્રો, આજે રાજકોટમાં સરદાર સરદારધામના આયોજનનું જે ભૂમિપૂજન હતું એમાં માનનીય શ્રી સીએમ સાહેબ સાથે બધા આવેલા, એનો આનંદ છે અને આ રાજકોટને માટે ગૌરવની વાત છે અને અમારા માટે, આપણા માટે, આપણા સૌ માટે પણ ગૌરવની વાત છે, કારણ કે અહીંયા જે સરદારધામ બનશે એમાં બહુ આપણા બાળકો, વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓને મોટો લાભ થશે અને એ ક્યાં ચાલુ ભણતર નથી, યુપીએસસી, જીપીએસસી એ બધું એનું એજ્યુકેશન થવાનું છે જેમ અમદાવાદમાં થઈ રહ્યું છે. તો એ એને માટે ખૂબ શુભેચ્છા, ધન્યવાદ અને આનંદ.
ગોવિંદભાઈ, તમે લેવા કડવા નહીં એક થવાની વાત કરી. લેવા પાટીદાર સમાજના મોટા આગેવાનો એક કેમ આયા નથી ઉપસ્થિત?
એક
જ્યારે આ સરદારધામ છે એ લેવા અને કડવા બંનેનું ભેગું છે, તેમ છતાં નરેશ
અને આપે પણ એક સારી
એક કરવાની વાત
પટેલ
વાત કરી છે,
છે.
નરેશભાઈ પટેલ પણ નથી આવ્યા.
નહીં, એમાં એવું છે, બધાને પોતપોતાની સગવડતા અગવડતા પોતાના કાર્યો હોય, એટલે નથી આવ્યા એનો અર્થ એવો ન હોય કે એમને ઇન્ટરેસ્ટ નથી અથવા એ અલગ છે, બધા ભેગા જ છે.
એક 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 સલાહ એક આપી છે સમાજને કે પચીસ વર્ષ પહેલા એક લેવા કડવાને ભેગા કરવાની વાત હતી અને એક જે જનરેશન પછી એ ભૂલી
ધન્યવાદ, જય હિન્દ, જય ભારત, નમસ્તે.
અત્યારે એ થઈ રહ્યું છે.
જશે એમ.
તો થઈ ગયા એનું. અત્યારે જો સમસ્ત પાટીદાર સમાજની સ્થાપના સુરતમાં છે, સમસ્ત પાટીદાર સમાજના બેનર નીચે આપણે ટુ થાઉઝન્ડ સિક્સમાં બાર લાખનું ઓડિયન્સ અને સોળસો વ્યક્તિઓ સ્ટેજ ઉપર હતી, એવો બેટી બચાવનો કાર્યક્રમ કરેલો બે હજાર છમાં. એ એનું ફળ છે કે પહેલાં જે એક હજારે આઠસો દીકરીઓ હતી, આજે સાડા નવસો હવા નવસો થઈ ગઈ, એનું ફળ છે. એટલે એમાં સમસ્ત પાટીદાર સમાજ, આ સરદારધામ એ સમસ્ત પાટીદાર સમાજ જ છે, એટલે આ એનું ફળ છે.
અમારા બધાને ટાઈમ ઓછો આપ્યો સારું છે, હજુ તો પાછળ પાર્ટ ટુ બાકી છે એવું કહે છે. એટલે હું છે ને હંમેશા સામેવાળાનો વિચાર કરીને બોલતો હોઉં છું. મારે તો છેક છેલ્લે બોલવાનું ઘણી બધી વખત આવે, એટલે પહેલાં આગળ વિષય એક જ હોય એ વિષય ઉપર જ બધા બોલે. હવે સામેવાળાનું પછી લિમિટ હોય ને. સરદારધામ આયોજિત મિશન બે હજાર છવ્વીસ અંતર્ગત સંકલ્પ સે સિદ્ધિ કી ઓર ભૂમિવંદના સમારોહ કાર્યક્રમમાં આપણી સૌની સાથે ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાજી, મારા સાથી મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ, પ્રમુખ સેવક શ્રી ગગજીભાઈ સુતરિયા, મેયર શ્રી નયનાબેન પઢેરિયા, મારા સાથી ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી, શ્રી પ્રકાશભાઈ વરમોરા, શ્રી રમેશભાઈ ટીલાળા, શ્રી દુર્લભજીભાઈ દેથરિયા, ડૉક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા, શ્રી ઉદયભાઈ કાનગડ, શ્રી દર્શિતાબેન શાહ, પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ ડૉક્ટર ભરતભાઈ બોગરા, પૂર્વ સાંસદ શ્રી મોહનભાઈ કુંડાળિયા, ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય અને આજના દાતા ધનજીભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય ગોવિંદભાઈ, ઉપસ્થિત સર્વ મહાનુભાવો, રાજકોટના ઠાકોર સાહેબ શ્રી માધાસિંહજી, ઉપસ્થિત સર્વ મહાનુભાવ, આપ સૌને મારા નમસ્કાર. આ વર્ષ આપણા માટે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં આખા દેશમાં ઉજવાઈ રહી છે. અને આપણા માટે આજે મને ગગજીભાઈ કે તમે આયા એટલે મારો ઉત્સાહ વધ્યો, પણ મને સરદાર ધામમાં હું ને મનસુખભાઈ આવતા ત્યારે એક જ વાત થતી હતી કે ભાઈ, જે પણ કાર્ય થઈ રહ્યું છે એ કાર્યનું રિઝલ્ટ પ્રમુખ સેવક તરીકે ગગજીભાઈ એનો પૂરો પ્રયત્ન કરે છે. એટલે અમને પણ એમ થાય કે ભાઈ ગમે ત્યાંથી ટાઈમ કાઢીને સરદાર ધામના કાર્યક્રમમાં જઈએ અને ખૂબ સારું કામ થઈ રહ્યું છે. આ તમે જેને કહેવાય ને કે આપણે પેલું વડ વાયુ હોય ને, વડ વડ વાવવાનું કામ થઈ રહ્યું છે. વર્ષોના વર્ષો લોકો એનો છાંયડો પામવાના છે, વર્ષોના વર્ષો, પેઢી દર પેઢી. અને કેટલું મોટા પાયે કામ થઈ રહ્યું છે એ કદાચ આપણને સમારોહમાં બેઠા તો ખ્યાલ નહીં આવે, પણ તમે ઘેર બેઠા એનું ચિંતન કરો તો આપણને એમ થાય કે કેટલું મોટું કામ, સામાજિક દાયિત્વ નિભાવી રહ્યા છો આપણે બધા ભેગા થઈને. એટલે જેટલું એની અંદર તમે યોગદાન જે રીતે આપી શકો એ રીતે યોગદાન આપવું જોઈએ. ને આપણે બધા તો પાછા સરદારના વંશજો કહેવાઈએ, એટલે ક્યારેક મગજ જતું રહે એ ખબર નહીં. એટલે હું મનસુખભાઈ બે એ ચિંતા કરતા હતા કે આપણે દરેકે દરેક સમાજમાંથી સારું સારું શીખવું જોઈએ. તો અમે કે ભાઈ હવે પાટીદાર સમાજ એક લેવલ ઉપર આવી ગયો છે, હવે શીખવાની જરૂર ક્યાંથી છે? જૈનોમાંથી.
કે મગજ શાંત રહેવું જોઈએ હવે, નહીતર પાછું કેટલી પેઢી તમે જુઓ. પહેલા આપણને બધાને ખબર હોય કે આપણે ક્યાંક ફરવા જતા હોઈએ, પૈસાની તકલીફ અમને તો હતી એટલે ક્યાંક ને ક્યાંક કોઈકની ઓળખાણ હોતા હોઈએ તો ત્યાં આગળ કોનું હોય તો જૈનોનું હોય, જૈનોનું રહેવાનું હોય, સસ્તું હોય, એટલે એમાં ક્યાંક ચીઠી બીઠી મળી જાય તો આપણું કામ થઈ જાય. વર્ષોથી એ લોકોની પેઢીઓ ચાલે છે અને એ જ પ્રમાણે ચાલી રહી છે. એટલે હવે આપણા દીકરા દીકરીઓ ભણવામાં પણ એટલા હોશિયાર છે, સારું ભણી રહ્યા છે, દેશ અને દુનિયા ગ્લોબલ સુધીના આપણે પહોંચી ગયા છે. ફક્ત ને ફક્ત આપણે હવે એને મજબૂતીથી, જે વડાપ્રધાનશ્રીનો પણ સંકલ્પ છે કેટલા વર્ષોથી જુઓ, એમણે પણ આજે આખો દેશ સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ ને સૌનો પ્રયાસ, બધાનો પ્રયાસ હોય એની અંદર. કોઈક મહેનત કરતું હોય, કોઈક નાની મોટી મદદ કરતું હોય, કોઈ પૈસાથી મદદ કરતું હોય, પણ બધાની મહેનત એની મેં રંગ લાવે. એકલા પૈસાથી એ નથી થઈ જવાનું, પણ પૈસા મુખ્ય બન્યા છે, કારણ કે એ પ્રમાણેનું કામ થઈ રહ્યું છે લોકો માટે. શરૂઆત છે એટલે પછી પાછું ચાલશે એની મેતે. એટલે ખૂબ સારી રીતે સરદારધામ દીકરા દીકરીઓ માટે અને રાષ્ટ્રભાવ સાથે આપણે આગળ વધીએ જે પ્રમાણે, અને રાષ્ટ્ર ભાવ સાથે સમાજ જોડાય અને સમાજ જ્યારે કામ કરતો હોય તો સરકાર માટે આનંદની વાત છે કે સરકારનું વિકાસનું કામ બેવડાય, અમારા માટે આનંદની વાત છે. અને અત્યારે તમે જુઓ દરેકે દરેક સમાજ, નાના નાના સમાજ પણ પ્રેરણા લીધી છે, બધાએ પ્રેરણા લીધી છે કે ભાઈ અત્યારે હવે એ લોકો પણ પોતાના દીકરા દીકરીઓ માટે આ વ્યવસ્થા ઊભી કરી રહ્યા છે, કેવી રીતે એમના આગળ વધવું, શિક્ષણમાં કેવી રીતે આગળ વધવું. અને દરેકે દરેક સમાધાન, સમસ્યાનું સમાધાન છે એ જ્ઞાન છે. અને આગળ સદી પણ એવી છે, આગળની વિજ્ઞાનની સદી છે, ક્યાંય ચાલવાનું નથી, આપણે ગ્લોબલ કરીએ છીએ. અને દરેકે દરેક આજે આપણે બધાએ આગળ વધવું છે તો સાથે સાથે કુદરતનું પણ ધ્યાન, આપણી પાસે દીર્ઘદ્રષ્ટિ સાથેનું નેતૃત્વ છે, એટલે એની અંદરથી અમુક અમુક વસ્તુ એમની ખૂબ સારી કે ભાઈ આપણે દરેક કાર્ય કરતા કરતા કુદરતનું કેવી રીતે ધ્યાન રાખી શકાય. તો કે ભાઈ ગ્લોબલ વોર્મિંગ અને ગ્લોબલ વોર્મિંગમાંથી નીકળવા માટેનો શું પ્રયત્ન?
તો ગ્રીન કવર કેટલી કે વધારી શકાય એના માટેનો પ્રયત્ન આપણો સામાજિક દાયિત્વ પણ એમાં છે જ, રાષ્ટ્ર માટેનું પણ છે જ એની અંદર, કે ભાઈ એક ઝાડ ઉગાડવું જ પડે. વડાપ્રધાન શ્રી એક પેડ મા કે નામ એટલે જ કીધું કે ભાઈ તમે એની સાથે જોડાઓ, લગાવ થવો જોઈએ, બીજો કોઈ રસ્તો નથી, તો આની અંદર તો જોડાવવું જ પડશે. વિઝન સાથે આગળ વધવું છે કે ભાઈ આપણે આપણું ડેવલપમેન્ટ જેટલું આગળ વધારતા જઈએ એની એની પાછળ વિઝન પણ રાખવું પડશે કે ભવિષ્યનો પણ વિચાર કરતા જ રહેવો પડે. મિશન લાઈફ જે વડાપ્રધાનશ્રીએ શરૂ કર્યું છે એનું આ છે. રોજબરોજની લાઈફમાં પણ આપણે પર્યાવરણનું ધ્યાન નહીં રાખીએ. એક વખત તો આપણે ભૂલ કરી છે, કોવિડમાં જોયું છે આપણે બધાએ કે ક્યાં આગળ ઓક્સિજન લેવાય, પૈસા ગમે તેટલા હોય પણ હોસ્પિટલમાં એડમિટ જ ના થાય, શું કરે શું? ભવિષ્યનો વિચાર કરવો જ પડે એવો છે. એનું વિઝન છે. તમે આટલી મોટી વડાપ્રધાન તરીકેનું દાયિત્વ નિભાવતા છતાં પણ નાનામાં નાની વસ્તુનું ધ્યાન રાખ્યા કે પાણી, ભવિષ્યનું પાણીનું શું, આજે તો છે પાણી, આવતીકાલે શું? અહીંયા Rajkot સૌરાષ્ટ્ર તો પાણી માટે ખબર છે કે કેવી પરિસ્થિતિમાંથી બહાર આવ્યા છે, તો ટીપે ટીપું પાણી કેવી રીતે બચાવી શકાય? કેચ the રેઇનનો પ્રોગ્રામ આપ્યો છે, જેટલું સંગ્રહ થાય એટલું સંગ્રહ થાય, બાકી જમીનમાં ઉતારો. નાની નાની વસ્તુઓ છે એમણે પણ તમે જુઓ કે અત્યારે જો નવા જે બિઝનેસ છે આત્મનિર્ભરતા તરફ આગળ વધી રહ્યા છે, તો આત્મનિર્ભરતા તરફ ગ્રીન એનર્જી તરફ આગળ વધી રહ્યા છે, એનું પણ એટલું જ ધ્યાન હોય. સોલર હોય કે હાઇડ્રોજન હોય કે ઈવી વ્હીકલ હોય તો એની ઉપર પણ એટલું ધ્યાન. સેમિકન્ડક્ટર આખું નવું છે, બધા વડાપ્રધાન થાકી ગયા, સક્સેસ ખાલી માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મળી. એટલે જે લેટેસ્ટમાં લેટેસ્ટ હોય, આત્મનિર્ભર માટે હોય, એના ઉપર પણ એટલું ધ્યાન. પણ એ બધું જ કરવા માટે આ જો ભૂલી જઈશું તો ત્યાં ક્યાંક ને ક્યાંક માર ખાઈશું. એટલે સામાજિક રીતે તમે બધા જ જે રીતે આગળ વધી રહ્યા છે, આપણે બધા આ બધી જ વસ્તુ, નાની નાની વસ્તુનું જો ધ્યાન રાખીને આપણે આગળ વધીશું. અને હું તો કેટલી વખત કીધું છે કે ભાઈ કોઈને પણ ક્યાંય બિઝનેસમાં પણ ઉઘરાણી બાકી હોય તો ગગજીભાઈને લઈ જવા ના, પણ ખરેખર આનંદ આવે છે. આપણી પાસે પૈસા માગે તોય આનંદ આવે, એમને ગુસ્સો ના આવે. અને સમાજ માટે કરી રહ્યા છે. તમે એમને આપણને બધાને આનંદ કેમ છે? એ સમાજ માટે કરી રહ્યા છે, દીકરા દીકરીઓ માટે, બિઝનેસમેન માટે, દરેકનો બિઝનેસ કેવી રીતે આગળ વધે એના માટેનો પ્રયત્ન.
ચાલો, તો આપણે તો બધા મળતા રહેતા હોઈએ છીએ અને હજુ પાર્ટ ટુ બાકી છે તમારા બધા માટે. એટલે આપણે સૌ સાથે મળીને જે દાતાશ્રીઓ આજે જે દાન આપ્યું છે એ બધાને પણ ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
જે રીતના Govind Dholakiya નું તમે નિવેદન સાંભળ્યું કે બધા જ એક છે, એ પોતપોતાના કોઈ અગવડતા અને સગવડતાના કારણે આ કાર્યક્રમમાં ના પહોંચી શક્યા હોય, પણ આ જે કામ થઈ રહ્યું છે તેમાં રસ ના હોય તેવું ના બની શકે. સાથે જ એ Naresh Patel એ khodaldham સાથે જોડાયેલા છે, તેઓ પણ અહીંયા ગેરહાજર રહ્યા. સાથે જ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય એવા રમેશ ટીલાળા પણ આ કાર્યક્રમથી દૂર રહ્યા. કાર્યક્રમ રાજકોટમાં હોવા છતાં પણ રમેશ ટીલાળા હાજર ન રહ્યા. એટલા માટે ક્યાંક ને ક્યાંક Sardardham અને khodaldham વચ્ચે આ જે કાંઈ ચાલતું હોય તે અહીંયા ખુલીને દેખાઈ રહ્યું છે. સૌ કોઈ આની ચર્ચા કરી રહ્યા છે કે શું khodaldham અને Sardardham વચ્ચે કોઈ વિવાદ છે તેના કારણે આ લોકો હાજર નથી રહ્યા, કે પછી કાંઈ બીજું કાંઈ પોતાના અંગત કારણોસર તે બહાર હોવાના કારણે આ કાર્યક્રમથી દૂર રહ્યા છે. એ હવે કોઈ સમાજના આગેવાન ખુલીને બહાર આવે ત્યારે ખબર પડે. પણ એક બાજુ એ પાટીદાર યુવા નેતાઓ અલગ અલગ જિલ્લાઓમાં જઈ સમાજને એક કરવા માટે બેઠકો કરી રહ્યા છે. સમાજને વ્યસન મુક્તિની વાત હોય, દીકરીઓની વ્યાજ હોય, વ્યાજ મુક્તિની વાત હોય, આવા અનેક મુદ્દાને લઈ એ બોટાદ હોય, ભાવનગર હોય, અમરેલી હોય કે અલગ અલગ સૌરાષ્ટ્રનો વિસ્તાર હોય, ત્યાં યુવા નેતાઓ એ હવે સમાજને એક કરવાનું કામ કરી રહ્યા છે. અને સાથે જ્યારે રાજકોટમાં આ પાટીદાર સમાજના એ સરદારધામના ભૂમિપૂજનનો કાર્યક્રમ, ત્યાં સમાજના અનેક નેતાઓની માંથી અનેક ધારાસભ્યો અને આગેવાનો પણ હાજર હતા, પણ અમુક ચોક્કસ આગેવાનો આ સમાજના એ આ કાર્યક્રમથી દૂર રહેતા. હવે ફરીથી ક્યાંક ને ક્યાંક એવી ચર્ચાઓ શરૂ થઈ છે. જે Govind Dholakiya નિવેદન આપ્યું કે સમાજ એક છે, લેવા અને કડવા વચ્ચે કોઈ વિવાદ નથી, સૌ એક થઈ અને સમાજને આગળ લઈ જવાનું કામ કરી રહ્યા છે. પણ અહીંયાથી જે આગેવાનોની ગેરહાજરી સામે આવી છે તેને લઈને હવે ચર્ચાઓ થઈ રહી છે. તેને લઈ તમારું શું માનવું છે અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.